સંત શ્રી સચ્ચિદાનંદજી બાપુની તબિયત લથડી ગઈ છે. જી હા, પાલનપુર, થરાદ અને સુઈ ગામના ડોક્ટરની ટીમે ચેકઅપ કર્યું છે. સચ્ચિદાનંદજી બાપુની તબિયત સ્થિર હોવાનું ડોક્ટરે નિવેદન આપ્યું છે. બાપુએ તેમના મૃત્યુ બાદ અંગદાન કરવાની પણ ઈચ્છા વ્યક્ત કરી છે. પોતાની સમાધિ નડાબેટ ખાતે આપવામાં આવે તે માટે બે દિવસ પહેલા તેમની જગ્યા પણ નક્કી કરી હતી. છેલ્લા કેટલાક દિવસો તેઓ પ્રવચન આપી રહ્યા હતા ત્યારે આ તબિયત લથડી હતી.
બાપુની જે અંતિમ ઈચ્છા છે આપ સૌ જાણો છો. બાપુએ અગાઉ પણ જાહેર કરેલું છે કે જ્યારે પણ બાપજી બાપુનો જ્યારે દેહ જ્યારે આ સંસાર છોડે ત્યારે પોતાના સમાધિ અહીં નડાબેટ માતાજી નડેશ્વરીના ધામમાં કરવાની છે એવી પોતે ઈચ્છા પહેલે પણ પ્રગટ કરેલી છે અને એની ઈચ્છા મુજબ બાપુ અત્યારે અહીં સુઈગામ ખાતે જ રોકાયેલા છે. એક બીજી પણ ઈચ્છા જ્યારે આજે બાપુએ વ્યક્ત કરી હતી કે હું મારો જ્યારે શરીર દેહ છોડે ત્યારે મારે અંગદાન કરવું છે, એના માટે પણ ટીમ પાલનપુરથી આવી હતી અને બાપુ જોડે જે કંઈ નિયમાનુસાર જે વિધિ કરવી પડે, ચર્ચા કરવી પડે એ લોકોએ કરી છે.
બાપુની તો એવી જ ઈચ્છા હતી કે જીવતા જીવ અંગદાન કરી દે, પણ આપણા અમુક કાયદાકીય નિયમોના કારણે આપણે એ કરી શકીએ એમ નથી. એટલે જ્યારે પણ બાપુની આત્મા એમનું શરીર છોડશે ત્યારે આપણી સ્પેશિયલ ટીમ આવશે મેડિકલ ડૉક્ટરોની અને એ બધી જાંચ પડતાલ કરશે કે અંગ અંગો કેવા છે, વ્યવસ્થિત છે, અને એ અંગો પછી જે જરૂરતમંદો છે એમના દેહમાં આપણે ટ્રાન્સપ્લાન્ટ કરી શકીશું અને એમને નવી જિંદગી પ્રાપ્ત થશે.
Ahmedabad માં.